ન્યૂ વ્લોગ અને ગુડ મોર્નિંગ આપણી થઈ રહી છે અત્યારે અને અત્યારના વાગી રહ્યા છે 7:30 જેવું થાય છે. અને અત્યારે આપણે જો વિડીયો શૂટ કરીએ છીએ, કાલે નથી થયો કેમ કે કાલે મારે થોડુંક કામ આવી ગયું હતું એટલા માટે. બાકી અત્યારે છે ને મારા પાછળનું બેકગ્રાઉન્ડ તમે જોઈ શકો છો, સરસ મજાનું છે. અને ત્યાં જો અત્યારે ધાબા પર અત્યારે કબૂતર અને બધા અત્યારે બેઠા છે. તો ભાઈ રોજે રોજ એના વિડીયોમાં હું નાખવું યાર, ખબર નથી પડતી આમાં કે ભાઈ રોજે રોજે નાખવું હું. બાકી ભાઈ આપણી હેરસ્ટાઈલમાં જતા નહીં ભાઈ આપણે, હજી તો સવારમાં હજી તો આપણે ઉઠ્યા અને અત્યારે વિડીયો શૂટ કરી રહ્યા છે અત્યારે. બાકી એમ ના કહેતા કે ભાઈ આ વાળ કેમ એવી રીતના થઈ ગયા. બાકી છે ને ભાઈ અત્યારે છે ને આપણે સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને નીચે છે ને આપણે માતાજીનું મંદિર છે, તો જો ત્યાં અત્યારે આરતી થાય છે, તમને સંભળાતું હોય છે કદાચ થોડું ઘણું સંભળાતું હોય, કેમ કે થોડુંક નીચે છે એટલે બહુ વધારે તમને નહીં સંભળાતું હોય. તો અત્યારે છે ને હવે ગુડ મોર્નિંગ આપણી તો થઈ ગઈ છે, તો તમારી થઈ ગઈ કે નથી થઈ ગઈ? અને ભાઈ નાસ્તો પાણી કરી લ્યો અને ચાલો અમારે પણ મારે પણ કરવાનો છે. તો હવે છે ને મળીએ પાછા આપણે એક નવા વ્લોગમાં. આજ માટે આટલું જ. વિડીયો સારો લાગ્યો હોય ને તો ભાઈ કોમેન્ટ કરી નાખજો.